ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયાની અધ્યક્ષતામાં એસ.પી. કચેરી નડિયાદ ખાતે સાયબર ક્રાઇમ જાગૃતિ માટે પત્રકાર પરિષદ યોજાઈ. ઇન્ટરનેટ દ્વારા લોકોની સુવિધાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, તેની સાથે સાથે ઇન્ટરનેટને લગતા ગુનાઓમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. આધુનિક ટેકનોલોજી સતત વિકસતી રહે છે, તેની સામે સાયબર ક્રાઇમ આચરવાની મોડસ ઓપરેન્ડી પણ સતત બદલાતી રહે છે. આ બાબતે ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા દ્વારા ખેડા જિલ્લા ખાતે કરવામાં આવતી સાયબર ક્રાઇમની સારી કામગીરી, જેવી કે લોકોના સાયબર ક્રાઇમમાં બ્લોક કરાયેલ નાણાં, સાયબર અવેરનેસ, નાણાં પરત રિફંડ જેવી બાબતે પ્રજાલક્ષી કામગીરી કરવામાં આવેલ છે. આ બાબતે પ્રજાજનોમાં સાયબર ક્રાઇમ બાબતે જાગૃતતા આવે તે સંદર્ભે ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયાની અધ્યક્ષતામાં એસ.પી. કચેરી ખાતે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. ગુજરાત પોલીસ દ્વારા સાયબર ક્રાઇમને રોકવા તેમજ ભોગ બનનારને રાહત માટેના ખૂબ સુંદર પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તાજેતરમાં ગુજરાત પોલીસે સાયબર ક્રાઇમનો ભોગ બનેલ મધ્યમ વર્ગના લોકોની પીડા ઘટાડવા માટે સાયબર ક્રાઇમની તપાસમાં ફ્રીઝ થયેલ ગયેલા 28,000 જેટલા બેંક ખાતાઓને અનફ્રીઝ કરવામાં આવેલ છે. રિફંડની રકમ તેમજ હોલ્ડ પર મૂકવામાં આવેલી રકમમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળેલ છે, જેમાં વર્ષ 2023માં 17.93% અને વર્ષ 2024માં 46.42% રકમ રિફંડ કરવામાં આવી છે. 30 જૂન 2024ની સ્થિતિએ રૂપિયા 114.90 કરોડ હોલ્ડ કરાવેલ છે અને રૂપિયા 53.34 કરોડ રિફંડ કરાવેલ છે. એકાઉન્ટ ફ્રીઝ કરવા અંગેની નવી પોલિસી મુજબ હવેથી સાયબર ક્રાઇમમાં સંકળાયેલ એકાઉન્ટમાં કુલ રકમને બદલે ખાતાના એ ભાગને ફ્રીઝ કરે છે જે છેતરપિંડીથી અસરગ્રસ્ત હોય. આખા એકાઉન્ટને બદલે માત્ર છેતરપિંડી સાથે સંકળાયેલ ચોક્કસ રકમને જ ફ્રીઝ કરશે. આખું એકાઉન્ટ ફ્રીઝ થવાના કારણે લોકોને જે નાણાકીય તણાવ થતો હતો તેમાં ઘટાડો થશે. જે નાગરિકોના એકાઉન્ટ ફ્રીઝ થયેલ હતા અને પોતાના એકાઉન્ટમાં રહેલ રકમ મેળવવા અસમર્થ હતા, તેવા લોકોના એકાઉન્ટ અનફ્રીઝ થવાના કારણે ખૂબ જ રાહત અનુભવી છે, કારણ કે તે લોકોના રોજિંદા જીવનના વ્યવહારો બેંક એકાઉન્ટ ઉપર આધાર રાખે છે.
ખાસ કરીને સાયબર ક્રાઇમ બાબતે છે. સાયબર ક્રાઇમમાં સૌથી અગત્યની બાબત, લોકો જાગૃત થાય અને અમુક બાબતોથી જે ખોટા કોલ હોય કે ફ્રોડસ્ટરના કોલ હોય એનાથી પોતે ડરે નહીં અને કોઈપણ પ્રકારની લાલચમાં ન આવે તો મોટાભાગના સાયબર ક્રાઇમ આપણે રોકી શકીએ, આવા સાયબર ક્રાઇમથી બચી શકીએ. પરંતુ જો સાયબર ક્રાઇમનો ક્યારેક અનાયાસે ભોગ બની જઈએ તો તાત્કાલિક આપણી જે હેલ્પલાઇન છે 1930, એની ઉપર તાત્કાલિક કોલ કરે તો આ પ્રકારના જે ભોગ બન્યા હોય અને જે એમાઉન્ટ જે ફ્રોડસ્ટરના એકાઉન્ટમાં ગઈ હોય તો એ એકાઉન્ટ તાત્કાલિક ફ્રીજ કરી અને નજીકના ફ્યુચરમાં જે વિક્ટીમ છે એને એની એમાઉન્ટ આપણે પરત કરાવી શકીએ છીએ. અને ગુજરાત રાજ્યમાં ગુજરાત પોલીસ દ્વારા આ પ્રકારની ઘણી જે ફ્રોડસ્ટરના એકાઉન્ટમાં પૈસા ગયેલા હોય એ ફ્રીજ કરી અને વિક્ટીમને ઘણા બધા પરત અપાવેલા છે. એ જ રીતે ખેડા જિલ્લાની પોલીસની કામગીરી પણ આ બાબતમાં ખૂબ જ અસરકારક રહી છે. આપને એ બાબતે જણાવતા મને આનંદ થાય છે કે 2023ના વર્ષની વાત કરવામાં આવે તો જે સ્ટેટ પોલીસે જે એમાઉન્ટ હોલ્ડ કરાવેલી એમાં 17.93% એમાઉન્ટ જે છે એ પરત કરાવેલી. અને એમાં પણ 2024ની વાત કરીએ તો સમગ્ર સ્ટેટ પોલીસ સક્રિય થઈ અને આ પ્રકારના જે ફ્રોડસ્ટરે જે એમાઉન્ટ સાદા નાગરિકો પાસેથી, નિર્દોષ નાગરિકો પાસેથી જે ખોટી પદ્ધતિથી મેળવેલી હોય એવી 46.42% એમાઉન્ટ ખૂબ જ ઓછા સમયની અંદર વિક્ટીમના ખાતામાં પરત કરાવવામાં આવેલ છે. એટલે 2024ના જો આપણે આંકડો ગણીએ તો ટોટલ 114.90 કરોડ જેટલી એમાઉન્ટ જે છે એ હોલ્ડ કરાવેલી પોલીસે અને એમાંથી ખૂબ જ ઓછા સમયગાળામાં જે તે વિક્ટીમ છે એને 53.34 કરોડ જેટલી રકમ વિક્ટીમને પરત કરાવેલી છે અને જે બાકીની રકમ જે છે એ પણ કોર્ટના માધ્યમથી અને બેંકના માધ્યમથી પરત કરાવવાની કાર્યવાહી ચાલુ છે. ખેડા જિલ્લાની આપણે વાત કરીએ તો 2023ની અંદર આ પ્રકારના નિર્દોષ નાગરિકોના જે સાયબર ફ્રોડસ્ટરે જે પૈસા મેળવી લીધા હોય એવી 3,38,47,349 જેટલી એમાઉન્ટ હતી. એ પૈકી આપણે 65,51,746 રૂપિયાની એમાઉન્ટ ખૂબ જ ઓછા સમયની અંદર રિફંડ કરાવેલી. અને 2024ની જૂન મહિના સુધીની વાત કરીએ તો 2,49,49,102 રૂપિયા આપણે ફ્રોડસ્ટરના જે એકાઉન્ટ હોય એમાં ફ્રીજ કરાવેલા છે. અને અત્યાર સુધીમાં 6 મહિનાની અંદર જ ટોટલ 84,41,901 રૂપિયા આપણે જે વિક્ટીમ છે, જે નાગરિકો છે એના ખાતામાં પરત કરાવેલા છે. બીજી અમુક ફરિયાદો એ પ્રકારની મળતી હોય છે કે જેની અંદર કોઈ નાગરિક આવે કે મારું એકાઉન્ટ એન can કારણથી ફ્રીઝ થઈ ગયું છે, મને ખબર પણ નથી, અને એની જ્યારે અમે તપાસ કરીએ ત્યારે ખબર પડે કે કોઈ પણ આવા ફ્રોડસ્ટર જે ફ્રોડ એમાઉન્ટ હોય એ એમના એકાઉન્ટમાં જમા થયેલી હોય છે. તો જ્યારે આવા નાગરિક હોય એ નાગરિક પોલીસ પાસે આવી અને